રાજકોટ મીડિયા ક્લબ તથા રાજકોટ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરપ્રેસ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેનો ફાઇનલ મેચ અબતક મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા વચ્ચે મહાજંગ રૂપે ખેલાયો હતો, રાજકોટના ઇન્ટરનેશનલ કક્ષાના માધવરાવ સિંધિયા ક્રિકેટ ગ્રાઉન્ડ પર, જેમાં અતિ રોમાંચક અને કસોકસી વચ્ચે અબતક સામે ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની ભવ્ય જીત થઈ હતી. અબતક મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ખૂબ જ સુંદર દેખાવ કરીને તેઓ બંને ટીમ ફાઇનલમાં પહોંચી ગયા હતા. સૌરાષ્ટ્ર કચ્છના ઇન્કમટેક્સના ચીફ કમિશનર શ્રી BL મીણાના હસ્તે ટોસ ઉછાળવામાં આવ્યો હતો, જેમાં અબતકે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. મેચમાં છેલ્લી ઓવર સુધી રસાકસી જોવા મળી હતી. મેચ બાદ બંને ટીમનો ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાઈ ગયો. વિજેતા ઇલેક્ટ્રોનિક્સ મીડિયાને ટ્રોફી અને 51,000ના રોકડ પુરસ્કાર સાથે બહુમાન તેમજ રનર્સ અપ ટીમને ટ્રોફી તેમજ 31,000નું રોકડ ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું. તદુપરાંત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી શ્રી મહેશ રાજપૂતભાઈ દ્વારા વિજેતા ટીમને 21,000 તેમજ રનર્સ અપને 11,000નો ચેક આપવામાં આવ્યો હતો. રાજકોટ ગોલ્ડ ડીલર્સ એસોસિએશનના પ્રમુખ શ્રી ભાયાભાઈ દ્વારા વિજેતા ટીમને 5,000 તેમજ રનર્સ અપ ટીમને 2,500નું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. ફાઇનલ મેચ દરમિયાન અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એબીપી અસ્મિતાના પરાક્રમસિંહ જાડેજા, મોહિત ભટ્ટ, TV9 city ન્યૂઝના માનનીય તંત્રી શ્રી નીતિનભાઈ નથવાણી, ધર્મેશ વૈદ્ય, વીટીવી ગુજરાતી ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો જુસ્સો વધારવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ ઉપરાંત રાજકોટના mayor doctor Pradeep Dave, municipal finance બોર્ડના પૂર્વ chairman Dhansukhbhai Bhanderi, income tax commissioner BL Meena, હેડલાઇનના બલરામ કારિયા, અબતકના ઓનર સતીશભાઈ મહેતા, ભાજપ ઓબીસી સેલના પ્રમુખ ઉદયભાઈ કાનગડ, ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ, ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જેવી ધોળા, પૂર્વ કોર્પોરેટર ઘનશ્યામસિંહ જાડેજા, ભાજપ મહિલા અગ્રણી કાશ્મીરાબેન નથવાણી, રાજકોટ ગોલ્ડ ડીલર્સ એસોસિએશનના પ્રમુખ શ્રી ભાયાભાઈ સાહોલિયા, વોટરવર્ક્સના ચેરમેન દેવાંગભાઈ માકડ સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓનો ઉત્સાહ અને જુસ્સા વધાર્યા હતા.
काठियावाड़ पोर्शन से फील्ड करते फील्ड।